નમસ્કાર. સુઈગામ, વાવ, ભાભર અને થરાદના વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે અનેક ખેડૂતો, પશુપાલકો, નાના પરિવારોને ખૂબ મોટું નુકસાન થયું છે. વરસાદના પાણી હજુ ઘણા બધા ગામોમાં ભરાયેલા છે. ઘણા ગામોમાં આજુબાજુના વિસ્તારમાંથી પાણીની આવક ચાલુ છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જેટલી થઈ શકે એટલી મદદ લોકોને કરવામાં આવી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા વિસ્તારના ઘણા બધા ગામોની મુલાકાત લઈ અને લોકોની રજૂઆતો સાંભળી છે. મુશ્કેલી કઈ રીતના છે, કેટલી તકલીફ છે, એ બધું લોકો વચ્ચે જઈ અને જાણી અને વહીવટી તંત્રને સૂચનાઓ આપવામાં આવી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે, કેશડોલ, ઘરવખરી સહાય, પશુ ના મોત થયા છે તો એની સહાય અને ખેતીના પાકોને અથવા જમીન ધોવાણ થયું છે તો એનો સર્વે કરી અને તાત્કાલિક ધોરણે માન્ય મુખ્યમંત્રીના આદેશથી સરકારી તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિક તંત્ર દ્વારા સર્વેની કામગીરી ચાલી રહી છે. કેશડોલ અને ઘરવખરીની સહાય ચૂકવવાની જે સરકારશ્રીએ લોકોને બાંયધરી આપી છે એ બાબતનો સર્વે પણ મોટાભાગનો થઈ ગયો છે અને ટૂંક સમયમાં કેશડોલ અને ઘરવખરી ચૂકવવાની ચાલુ થશે. ત્યારે જે અધિકારીશ્રીઓ દ્વારા સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા લોકો વચ્ચે જઈ અને એમના document, Aadhaar card, PAN card, ration card અને બેંક પાસબુક માંગવામાં આવી રહી છે. અને અનેક પરિવારોની રજૂઆત છે કે ઘણા બધા પરિવારોના ઘરમાં પાણીના કારણે એમના ડોક્યુમેન્ટ તણાઈ ગયા હોય, Aadhaar card, ration card, bank passbook જેવા મહત્ત્વના ડોક્યુમેન્ટ એમની પાસે કદાચ ના હોય, ઘરનો અનાજ, ઘરનો મહત્ત્વનો સામાન અને ઘરવખરી તણાઈ જવાના કારણે કદાચ સ્વાભાવિક છે એમની પાસે મહત્ત્વના ડોક્યુમેન્ટો ના હોય, આધાર કાર્ડ ના હોય, રેશન કાર્ડ પણ ના હોય અથવા બેંક પાસબુક ના હોય. તો આ સમયે લોકોની રજૂઆત છે, લોકોની માંગ છે અને સમગ્ર વિસ્તારના લોકો વતી અમે જિલ્લા વહીવટીતંત્ર અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે કેશડોલ અને ઘરવખરીની જે સહાય ચૂકવવાની છે એ સહાય સ્થાનિક વહીવટીતંત્ર જોડે જે રેશન કાર્ડનો ડેટા છે એના આધારે ચૂકવવામાં આવે. સરકારશ્રી પાસે અને સ્થાનિક વહીવટીતંત્ર પાસે રેશન કાર્ડનો તમામ ડેટા છે તો એનો ઉપયોગ કરી અને દરેક પરિવારજનો જે આના અસરગ્રસ્ત છે, જેને કેશડોલ સહાય ચૂકવવાની છે અથવા ઘરવખરીની સહાય ચૂકવવાની છે, તો આવા લોકોને સ્થાનિક વહીવટીતંત્ર અને સરકાર દ્વારા આ એમની પાસે રહેલો ડેટા જે છે રેશન કાર્ડનો એના આધારે ચૂકવણી કરવામાં આવે તો સરળતા રહેશે. કારણ કે જો બેંક એકાઉન્ટમાં સહાય ચૂકવવાનો જો સરકારશ્રીનો નિર્ણય રહેશે તો ઘણા પરિવારો જોડે બેંક એકાઉન્ટ બંધ હશે અથવા એમના આધાર કાર્ડ મહત્ત્વના જે ડોક્યુમેન્ટ હશે એ એમની પાસે નહીં હોય, બેંક પાસબુક નહીં હોય, તો કેટલાય પરિવારો સહાય વગર રહી જશે અથવા સહાય બેંકમાં આપવામાં આવશે તો એ ઉપાડી નહીં શકે. આવા ઘણા બધા પ્રશ્નો રહેશે અને એમને ખરેખર જ્યારે અત્યારે આ મુશ્કેલીના સમયમાં રોકડ રકમની જરૂર હોય તો એ એમને મળી શકશે નહીં. અને આ સરકારશ્રીનો જે નિર્ણય છે કે એમને મદદ મળી રહે કેશ ડોલના સ્વરૂપે, જે 5-7 દિવસ 10 દિવસ એ પોતાના કામ અથવા મજૂરી ઉપર ના જઈ શક્યા હોય તો એના ભાગરૂપે એમને કેશના રૂપે સહાય મળી રહે, એમનો ઘરવખરી અને સામાન તણાઈ ગયો અથવા પલળી ગયો હોય તો એમને ઘરવખરી સહાય મળી રહે, એ જે સરકારનો નિર્ણય છે એ જો સાર્થક કરવો હોય તો એમને કેશના ભાગરૂપે અથવા રેશન કાર્ડનો જે ડેટા સરકાર જોડે છે એની મદદથી સહાય ચૂકવવામાં આવે એવી વિસ્તારના લોકો વતી સુઈગામ, વાવ, ભાભર અને થરાદના સામાન્ય પરિવારો વતી સરકારશ્રી અને જિલ્લા વહીવટીતંત્રને અમારી વિનંતી છે. તો આ રીતે સહાય ચૂકવવામાં આવે અને સરકારશ્રીનો જે નિર્ણય છે એનો લાભ દરેક લોકોને મળે એવી વિનંતી છે. અસ્તુ, આભાર.